Surendranagar. શું તમે જાણો છો કે સૌરાષ્ટ્રના એવા પ્રવેશદ્વાર ગણાતા સુરેન્દ્રનગરમાં કુલ કેટલા રેલવે સ્ટેશનો છે અને આ રેલવે સ્ટેશનના નામ શું છે અને ક્યાં આવેલા છે? તો ચાલો, આજના આપણા વિડીયોમાં આપણે સુરેન્દ્રનગરમાં આવેલા એવા રેલવે સ્ટેશનોની મુલાકાત લઈશું. આપણી ચેનલ પર અગાઉ આપણે સુરેન્દ્રનગર જંકશન કે સુરેન્દ્રનગરનું મેઇન રેલવે સ્ટેશન કે જેને નવા જંકશન તરીકે પણ ઓળખાય છે, તેના સંપૂર્ણ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને આ રેલવે સ્ટેશન પાસે જ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર પણ આવેલું છે, જેના પણ આપણે દર્શન કર્યા હતા. આપ મિત્રો જો એ વીડિયો ન જોયો હોય તો વીડિયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક દ્વારા વીડિયો જોવા વિનંતી. અને આજના આપણા આ વિડીયોમાં આપણે પહોંચી ગયા છે સુરેન્દ્રનગરના બીજા એવા રેલવે સ્ટેશન કે જેનું નામ છે surendranagar gate, કે જે સુરેન્દ્રનગર જંકશન રેલવે સ્ટેશનથી બસ થોડા જ કિલોમીટરના અંતરે આવેલું છે. આપ અહીંયાથી પણ એવી ઘણી બધી ટ્રેનોમાં બેસી મુસાફરી કરી શકશો. આપણે રેલવે પ્લેટફોર્મ ટિકિટ લઈ પ્લેટફોર્મ અંદરની આસપાસનો નજારો જોઈ રહ્યા છે. સ્ટેશનમાં પ્રવેશતા ટિકિટ બારી પર ટ્રેનનો સમયપત્રક તેમજ અલગ અલગ સ્ટેશનના વ્યક્તિ દીઠ ભાડા પણ દર્શાવવામાં આવેલા છે, જે આપ જોઈ શકશો. અત્યારે ટ્રેન આવવાનો સમય થઈ ગયેલ હોય, હું તમને તે પણ બતાવીશ. અને કંઈક આ પ્રકારનું આ પ્લેટફોર્મનો નજારો છે.
Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
આ સામે ટિકિટ વિન્ડો આવેલી છે.
And we'll grow in number, fueled by them to see the horizon.
Surendranagar gate તરફથી ઉપડતી આવતી ટ્રેનોના અહીંયા સમયપત્રક પણ દર્શાવવામાં આવેલા છે, જે આપ આ બોર્ડમાં જોઈ શકો છો.
Horizon, turn us to thousands. And
અહીંયા વ્યક્તિ દીઠ અલગ અલગ સ્ટેશનનો ટિકિટ રેટ દર્શાવવામાં આવેલો છે. આ સ્ટેશન પહોંચવા માટે તેમજ સ્ટેશનથી બહાર નીકળવા માટે તમને એવા ઘણા બધા વ્હીકલ, રિક્ષા મળી રહેશે અને અહીંયા પાર્કિંગની પણ એવી સારી વ્યવસ્થા છે. ટ્રેન આવી ગઈ હોય.
લેડીઝ આખો ખાલી, આખો ખાલી. ગલતી કરી આપણે આપણે ગલતી કરી. અહીંયા તો ગલતી થાય છે.
Bhavnagar Bandra, એટલે ભાવનગરથી આવી.
Through the wastelands, through the highways, and on and on we'll go.
ચાલો ટીસી આયા. ચલો. હવે આપણે નીકળી ગયા છે સુરેન્દ્રનગરના બીજા એવા vadhvan railway station તરફ. આપ સામે આપ જે જોઈને આવ્યા તે surendranagar gate railway station છે. અત્યારે આપણે આ સુરેન્દ્રનગરના જ સાહીઠ ફૂટ કે એંસી ફૂટ જે રોડ કહેવાય છે ત્યાંથી સુરેન્દ્રનગરના vadhvan railway station તરફ પહોંચી ગયા છે. સ્ટેશનની બહારનો વિસ્તાર કંઈક આ પ્રમાણે દેખાઈ રહ્યો છે અને આ vadhvan railway station અંદર પ્રવેશવાનો મુખ્ય ગેટ છે. તો ચલો હવે આપણે પણ આ સ્ટેશનને નિહાળીએ અને પ્લેટફોર્મ ટિકિટ લઈ પ્લેટફોર્મ અંદર જઈ આ અહીંયા કેવા પ્રકારનું પ્લેટફોર્મ છે તે પણ જોઈ લઈશું. થોડા જ સમય પહેલાં અહીંયાથી એક ટ્રેન પસાર થઈ જે અમે જોવાનું ચૂકી ગયા છે. એમ તો આ રેલવે સ્ટેશન પણ એવું ઘણું મોટું દેખાય છે અગાઉના રેલવે સ્ટેશનની જેમ જ.
And we'll grow in number, Fueled by them to see the horizon, turn us to thousands, and we'll grow in number, fueled by them to see the
અહીંયા vadhvan તરફથી ઉપડતી આવતી ટ્રેનોનું સમયપત્રક દર્શાવેલું છે.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
અને હવે આપણે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગરના ચોથા અને આપણા આજના વિડીયોના ત્રીજા એવા joravarnagar railway station પર, કે જે જોરાવરનગરમાં આવેલું છે, જે સુરેન્દ્રનગર બસ સ્ટેશનથી નજીકમાં જ પડે છે. અહીંયાથી પણ તમને મુસાફરી કરવા માટે એવી ઘણી બધી ટ્રેનો મળી રહેશે, જેના સમયપત્રક ટિકિટ કાઉન્ટર પર દર્શાવવામાં આવેલા છે. ટ્રેન પ્લેટફોર્મ તરફ પહોંચતા પહેલાં સ્ટેશનની આસપાસનો વિસ્તાર કંઈક આ પ્રમાણે દેખાઈ રહ્યો છે. અહીંયા તમને પાર્કિંગ માટે એવી ઘણી વ્યવસ્થાઓ જોવા મળશે અને આ સ્ટેશન તરફ જવાનો રસ્તો છે. અહીંયા અંદર પ્રવેશતા તમે જોઈ શકો છો કે સામે ટિકિટ કાઉન્ટર છે. ટિકિટ કાઉન્ટર દર્શાવવામાં આવેલા છે. થોડા જ સમયમાં ટ્રેનનો આવવાનો સમય થયેલ હોય, હું તમને ટ્રેન અને પ્લેટફોર્મ ટિકિટ લઈ પ્લેટફોર્મનો નજારો પણ બતાવીશ. તેમજ આ જોરાવરનગર પ્લેટફોર્મના સામે એક મેલડી માતાજીનું મંદિર પણ આવેલું છે, જેના પણ આપણે આ વિડીયોમાં દર્શન કરીશું અને માતાજીના આરતીના સમય થયેલ હોય આરતીનો પણ લાભ લઈશું. આપ જોઈ શકો છો કે અહીંયા સમયપત્રક દર્શાવવામાં આવેલો છે. એવી ઘણી બધી ટ્રેનો અહીંયાથી જાય છે. ટિકિટ કાઉન્ટરથી થોડાક આગળ દાદર મારફતે ઉપરના ભાગે પ્લેટફોર્મ આવેલું છે. તો ચલો હવે આપણે આ પ્લેટફોર્મ તરફ આગળ વધીએ. આ પણ એવું ઘણું મોટું રેલવે સ્ટેશન છે જે અત્યારે આપ જોઈ રહ્યા છો. સુરેન્દ્રનગરમાં જોવા જઈએ તો એવા એક સૌથી પ્રથમ મેઇન surendranagar nava junction, બીજું surendranagar gate, ત્રીજું vadhvan railway station અને ચોથું આ joravarnagar railway station, એમ મળી કુલ ચાર રેલવે સ્ટેશનો આવેલા છે, જે ઘણા જ નજીક અંતરે જોવા મળશે. અગાઉ જે વાત કરી હતી તે જ આ પ્લેટફોર્મ અને આ પ્લેટફોર્મની જોરાવરનગર નજરે ચડે છે અને આ જ પ્લેટફોર્મની સામે માં મેલડી માતાજીનું મંદિર પણ દેખાઈ રહ્યું છે.
સાંજના લગભગ સાત વાગ્યાનો સમય થયેલ હોય, ટ્રેન આવવાનો પણ સમય થયેલ છે અને અહીંયા માતાજીના મંદિરે આરતીનો પણ સમય થઈ ગયેલ છે. આપણે માતાજીના આરતીનો પણ લાભ લઈશું અને મંદિર તરફ આગળ જઈશું. આ પ્લેટફોર્મ સામે મેલડી માતાજી મંદિર, રેલવે ટ્રેક અને આ સામે આપણે જે દાદર ચડી આવ્યા તે મેઇન ટિકિટ કાઉન્ટર છે. હવે આપણે પ્લેટફોર્મની સામે ફાટક ક્રોસ કરી મેલડી માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છે. એવું અલગ અલગ રંગબેરંગી લાઇટોથી મંદિર ઝગમગી રહ્યું છે. જય મા મેલડી માતાજી.
અહીં આવેલા માં મેલડી માતાજીના મંદિરે દર્શન કરી આરતીનો લાભ લઈ અહીંયા મંદિરના સામે આવેલા બાકડા પર બેસી ટ્રેનનો નજારો જોવાનો આનંદ જ કંઈક અમને અલગ લાગ્યો. ખરેખર ખૂબ જ મજા આવી અને આ ટ્રેન પહોંચી ગઈ છે. અત્યારે આ માલગાડી જઈ રહી છે. થોડાક સમયમાં પેસેન્જર ટ્રેન પણ આવશે. અત્યારે આ સુરેન્દ્રનગરથી ભાવનગર તરફ જનારી ટ્રેન આવી ગઈ છે.
અરે જો મહિલા, લેડીઝ. Bye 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 bye. કેટલી મસ્ત નોકરી છે. ચાલો.